મુંબઈના મુફ્તી સલમાન અઝહરીની મુશ્કેલી હવે વધુ વધશે. સલમાન અઝહરીના ભડકાઉ ભાષણ મામલે તેની સામે વધુ એક ફરિયાદ દાખલ થઈ છે. 31 જાન્યુઆરીના કચ્છના સામખિયાળીમાં પણ એક ધાર્મિક કાર્યક્રમનું આયોજન થયું હતું, જેમાં મૌલાનાએ હાજરી આપી હતી અને ભડકાઉ ભાષણ આપ્યું હતું. વિડીયો સહિતના પુરાવા મેળવ્યા બાદ સામખિયાળી પોલીસ મથકે આયોજક મામદખાન મુર તથા મૌલાના સામે ફરિયાદ નોંધાઈ છે અને ભડકાઉ તેમજ ઉશ્કેરણીજનક ભાષણ મામલે પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ચર્ચાસ્પદ બનેલા મૌલાના સલમાન અઝહરીએ સામખિયાળીમાં 31મી જાન્યુઆરીએ જૂનાગઢમાં જે રીતે ઉશ્કેરણીજનક વાત કરી હતી તેવું જ કચ્છમાં ભાષણ આપ્યું હતું. સામખિયાળી ખાતે ગુલશને મોહમ્મદી ટ્રસ્ટ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મૌલાના સલમાન અઝહરી હાજર રહ્યા હતા અને ભાષણ દરમિયાન ધાર્મિક સ્થળનો ઉલ્લેખ કરી ભડકાઉ અને ઉશ્કેરણીજનક ભાષણ આપ્યું હતું, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો અને આ વિડીયો સામે આવ્યા બાદ આજે પોલીસે કાર્યવાહી કરી છે. હાલમાં સલમાન અઝહરી ગુજરાત એટીએસના કબજામાં છે અને તેની તપાસ ચાલુ છે. ફરિયાદ નોંધાયા બાદ હવે આગામી સમયમાં મૌલાના સલમાન અઝહરી સામે કચ્છ પોલીસ દ્વારા પણ કાર્યવાહી કરવામાં આવશે. જૂનાગઢના કાર્યક્રમમાં હેટ સ્પીચનો વિડીયો સામે આવ્યા બાદ કાર્યક્રમના આયોજક યુસુફ મલેક અને અઝીમ હબીબ સહિત મુફ્તી સલમાન અઝહરી પર કલમ 153 પેટા કલમ એ, કલમ 505, કલમ 188, કલમ 114 અંતર્ગત એફઆઈઆર નોંધવામાં આવી હતી અને યુસુફ અને હબીબની ધરપકડ પણ કરવામાં આવી હતી. મુફ્તી સલમાન અઝહરીને મુંબઈથી ગુજરાત લવાયા હતા. જો કે આ પહેલા કચ્છમાં આયોજિત એક કાર્યક્રમનો પણ સોશિયલ મીડિયામાં વિડીયો સામે આવ્યો છે. મૌલાના સલમાન અઝહરીએ જૂનાગઢ પહેલા કચ્છના સામખિયાળીમાં એક કાર્યક્રમમાં પણ હાજરી આપી હતી, જેમાં પણ તે ધાર્મિક સ્થળનો ઉલ્લેખ કરી ભડકાઉ ભાષણ આપતા નજરે પડે છે. વિવાદિત નિવેદન અને ધાર્મિક સ્થળના ઉલ્લેખ બાદ ધાર્મિક નારેબાજી કરીને લોકોને ઉશ્કેરણીજનક વાત કરતો વિડીયોમાં સાંભળવા મળી રહ્યા છે અને ત્યાં ઉપસ્થિત લોકો તેને સમર્થન આપી હાથ ઊંચા કરી રહ્યા છે. સામખિયાળી ખાતે થયેલ કાર્યક્રમ માઇકની મંજૂરી સાથે યોજાયો હતો. મૌલાનાના ભાષણનો વાયરલ વિડીયોમાં મૌલાના વિવાદિત શબ્દ બોલતા દેખાઈ રહ્યા છે, પરંતુ તેની પૂરી પુષ્ટિ કર્યા બાદ સામખિયાળી પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે. કોમી એકતાનું પ્રતીક ધરાવતા કચ્છમાં આવા ભાષણથી પોલીસ સાથે અન્ય એજન્સી પણ સતર્ક બની છે. પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમારે માહિતી આપતા જણાવ્યું હતું કે આજે સામખિયાળી પોલીસ મથકે મૌલાના સલમાન અઝહરી અને આયોજક મામદ ખાન મૂર વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આરોપી વિરુદ્ધ આઈપીસી કલમ 153 બી, કલમ 505 પેટા કલમ 2 અને અન્ય કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. ભડકાઉ ભાષણનો બનાવ છે તે 31મી જાન્યુઆરી 2024ના સામખિયાળી ખાતે યોજાયેલ કાર્યક્રમમાં બન્યો હતો, ભડકાઉ ભાષણ માટે આરોપી વિરુદ્ધ આઈપીસીની કલમ તળે ગુનો નોંધવામાં આવ્યો છે. આ ઉપરાંત પૂર્વ કચ્છ પોલીસ દ્વારા લોકોને અપીલ કરવામાં આવી છે કે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ પ્રકારની અફવા ન ફેલાવે અને કોઈ પણ અફવાનો ભાગ ન બને, તેમજ કાયદો અને વ્યવસ્થા ખોરવાય નહીં તેવા પ્રશ્નો ન બને તે માટે પણ કાયદો અને વ્યવસ્થા ખોરવાય તેવા પ્રશ્નો ન બને તે માટે પણ તકેદારી રાખવી. હાલમાં મૌલાના જુનાગઢ પોલીસની કસ્ટડીમાં છે. તે કાર્યવાહી પૂર્ણ થશે ત્યારબાદ અહીંથી કાર્યવાહી કરવામાં આવશે. આવો આ અંગે વધારે સાંભળીએ પૂર્વ કચ્છ એસપી સાગર બાગમારના શબ્દોમાં.
આજે સામખીયાળી પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધવામાં આવ્યો છે, જેમાં આઈપીસીની કલમ 153B, 505(2) અને બીજી કલમો હેઠળ જે છે ગુનો નોંધાયા છે. એમાં જે આરોપી છે એ બે આરોપી છે, એક મામદ ખા એચ મોર અને બીજા જે છે મૌલાના મુફ્તી સલમાન અઝહરી. એ બંને વિરુદ્ધ જે ગુનો નોંધાયો છે એમાં જે બનાવ છે 31/1/2024ના રોજ સવારમાં જે સામખિયાળીમાં ત્યાં જે એક પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો અને એ પ્રોગ્રામમાં જે ભાષણ જે આપવામાં આવ્યું હતું એમાં જે ભડકાઉ ભાષણ હતો એ અનુસંધાને પોલીસ દ્વારા એ આઈપીસીની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને અત્યારે જે છે તપાસ એમની ચાલુ છે. આ જે ગુનો નોંધવામાં આવ્યો છે એના અનુસંધાને પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા બધા લોકોને અપીલ છે કે કોઈપણ જે વ્યક્તિ છે કોઈ અફવા નહીં ફેલાવે અને કોઈ અફવામાં કોઈ એવું ભાગ નહીં બને અને કોઈપણ જગ્યાએ અગર કોઈપણ લો એન્ડ ઓર્ડરનો પ્રશ્નને અનુરૂપમાં કોઈ પણ વ્યક્તિની એમાં સંડોવણી હોય તો એમાં પોલીસ દ્વારા જે છે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે જે એક આ જે મૌલાના જે આરોપી છે એ અત્યારે જુનાગઢ પોલીસની કસ્ટડીમાં છે, એટલે એમનું જે પ્રોસેસ જે છે પૂરો થશે એના અનુસંધાને પોલીસ દ્વારા આગળની કાર્યવાહી કાયદેસરની કરવામાં આવશે. એમાં ગઈકાલે આ પ્રોગ્રામ બાબતમાં જે છે અને એમાં જે વસ્તુ જે એ રીતની બોલવામાં આવી હતી પોલીસને ધ્યાને આવેલ અને એના અનુસંધાને પોલીસ દ્વારા એમાં તાત્કાલિક પગલાં લઈને ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. એ જે પરમિશન આપવામાં આવી હતી એમાં પરમિશનમાં જે વસ્તુ ક્લિયર હતી કે કોઈ પણ એવી રીતની ભડકાઉ ભાષણ યા પછી કોઈ એવું ઉશ્કેરણી ભાષણ નહીં આપવાનું અને એના અનુસંધાને જે છે પોલીસ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે.